આખરે લોકસભાની ચૂંટણીની બધી જ પ્રક્રિયાઓ પૂરી થઈ ગઈ છે. ચૂંટણી પણ યોજાઈ ગઈ, તેનું પરિણામ પણ આવી ગયું અને દેશમાં નરેન્દ્ર મોદી ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ પણ લઈ લીધા. આ લોકસભાની ચૂંટણીમાં અલગ અલગ રાજ્યોમાં તમે જુઓ તો અલગ જાતના સમીકરણો જોવા મળ્યા અને એની ક્યાંક અસર એ આવનારી આ લોકસભાની ચૂંટણીઓમાં પણ થતી હોય એ રીતે જોવા મળ્યું હતું. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસમાંથી પચીસ બેઠકો ઉપર જીત મેળવી છે. જોકે તેઓ હેટ્રિક નથી લઈ શક્યા, એમનો ટાર્ગેટ હતો ક્યાંક છવ્વીસમાંથી છવ્વીસ લઈ જવાનો, પરંતુ એક બેઠક એ કોંગ્રેસના ફાળે ગઈ છે અને છવ્વીસમાંથી તેઓ પચીસ બેઠક ઉપર જીત મેળવી છે. જોકે એમના માટે કંઈ ઓછી નથી, પરંતુ જે પણ લોકસભાની ચૂંટણીમાં જે અસર એમને જોવા મળી છે, આ વખતની ગુજરાતની લોકસભાની જે ચૂંટણી હતી એ ક્યાંક ભાજપ માટે ક્યાંક વિપરીત થતી હોય એ રીતે પણ જોવા મળ્યું કે જેથી આવનારા સમયમાં ભાજપને કોઈ મોટું નુકસાન ન થાય, ભાજપના ગઢમાં ક્યાંક મોટું ગાબડું ન પડી જાય, એના માટે ભાજપ પોતાની અલગ રણનીતિ સાથે નીકળી આવતી હોય છે અને ભાજપની જે રણનીતિ છે એના આધારે તેઓ જીતતા આવતા હોય છે. તમે ગુજરાતમાં જુઓ તો નરેન્દ્ર મોદીએ કોઈ અન્ય ચહેરાને બહુ મોટો થવા દીધો નથી. પોતાનું જે પણ ગુજરાતમાં તમે એમનું મંત્રીમંડળ છે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં એમનું જે મંત્રીમંડળ છે એમાં કોઈ ચહેરો એવો નથી કે જે સૌથી મોટો ચહેરો હોય કે જે નરેન્દ્ર મોદીને ટક્કર આપી શકે એમ છે. નરેન્દ્ર મોદી એ ચહેરાઓને મોટો કરવાનો પ્રયત્ન નથી કરતા અને એમને જાણી જોઈને એવા જ ચહેરાઓને ત્યાં આખું મંત્રીપદ આપી દેતા હોય છે કે જ્યારે એમની કોઈ એવી અસર પડે, કોઈ એવો કોઈ એવું સમીકરણ ઊભું થાય કે જેથી એમને બદલવાની જરૂર પડે, તે તેઓ નિસંકોચ તેમને બદલી દેતા હોય છે. એટલે આ વખતની જે લોકસભાની ચૂંટણી હતી એમાં ક્યાંક ઘણી બધી અસરો જોવા મળી, ક્યાંક ક્ષત્રિય આંદોલન થયું, ક્યાંક ભાજપમાં જ ખુદ આંતરિક વિવાદો શરૂ થયા. એના કારણે ભાજપ આ વખતે લોકસભાની ચૂંટણી પછી કે જે રીતે વાત થઈ હતી કે ભૂપેન્દ્ર પટેલની સરકારનું જે મંત્રીમંડળ છે એનું વિસર્જન થાય તે સ્વાભાવિક રહ્યું છે અને આ વખતે તેઓ જ ઘણા એવા મંત્રીઓ છે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં કે જેમને મંત્રીપદ મળ્યું હતું, કેબિનેટ મિનિસ્ટર બનાવવામાં આવ્યા હતા, એમના પત્તા કપાઈ શકે એમ છે. કયા કયા મંત્રીઓ હોઈ શકે એના ઉપર નજર કરીએ તો સૌપ્રથમ નામ આવે છે બળવંતસિંહ રાજપૂતનું, કે જેઓ સિદ્ધપુર બેઠક ઉપરથી જેઓ ચૂંટણી જીત્યા હતા અને એમના ઉદ્યોગનું ખાતું આપી દેવામાં આવ્યું હતું. જોકે તેઓ એક સમયે તો કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને જ ભાજપમાં જોડાયા હતા. એટલે આ વખતે બળવંતસિંહ રાજપૂતનું મંત્રીપદ એ પાછું ખેંચી લેવામાં આવશે તેની પૂરેપૂરી સંભાવના છે. અને એના પાછળનું કારણ પણ એ છે કે પાટણ બેઠક કે જે એમ બળવંતસિંહ રાજપૂતના અંડરમાં આવે છે, તો પાટણ બેઠક ઉપરથી ક્યાંક કોંગ્રેસ વધારે મજબૂત થતી હોય એ રીતે જોવા મળ્યું છે. લોકસભાની ચૂંટણીમાં ભરતસિંહ ડાભી અને ચંદનજી ઠાકોર, તો કોંગ્રેસમાંથી ચંદનજી ઠાકોરે એમને સારી એવી ટક્કર આપી છે અને એના કારણે ક્યાંક જે ભાજપનો જે ટાર્ગેટ હતો કે જે પણ મોટા મોટા જે આગેવાનો છે, જે નેતાઓ છે, એમના મત વિસ્તારમાંથી તેઓ સિત્તેર હજારની લીડ નીકાળી શકે, પરંતુ બળવંતસિંહ રાજપૂતના મત વિસ્તારમાંથી એટલી બધી લીડ એ ક્યાંક એમને મળી નથી. એટલે એના કારણે બળવંતસિંહ રાજપૂતનું મંત્રીપદ કપાઈ શકે તેની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. વાત કરીએ કનુભાઈ દેસાઈ કે જેઓ નાણામંત્રી છે, એમનું પણ ક્યાંક એટલી બધી લીડ નથી આપી શક્યા ભારતીય જનતા પાર્ટીને અને એટલો મજબૂત ચહેરો નથી ને એના કારણે ક્યાંક એમનું પણ મંત્રીપદ કપાઈ શકે તેવું પણ દેખાઈ રહ્યું છે. ઋષિકેશ પટેલ કે જે આરોગ્ય મંત્રી છે અને એમના કારણે તમે જુઓ તો ક્યાંક વિસનગરની જે બેઠકો છે ત્યાં એમની એટલી બધી લીડ એ ભાજપને નથી આપી શક્યા, એટલે એના કારણે એમનું પણ મંત્રીપદ કપાઈ શકે તેની પણ પૂરેપૂરી સંભાવના છે. કુંવરજી બાવળિયા કે જેઓ કૃષિમંત્રી હતા એમનું પણ મંત્રીપદ પાછું ખેંચી લેવામાં આવશે, કોઈ અન્ય ચહેરાને તેની જગ્યાએ મૂકવામાં આવશે તેવી વાતો થઈ રહી છે. વાત કરીએ ખંભાળિયાથી મૂળબુરા કે જે પ્રવાસન મંત્રી હતા તેમનું પણ મંત્રીપદ કપાઈ શકે. કુબેર ઢિંડોર કે જેમને શિક્ષણનું ખાતું આપવામાં આવ્યું હતું એમનું પણ મંત્રીપદ કપાઈ શકે. ભીખુસિંહ મોડાસા જે અન્ન પુરવઠાનું એમના પાસે ખાતું હતું એમનું પણ મંત્રીપદ કપાઈ શકે. કુંવરજી હળપતિ, જગદીશ પંચાલ, આ બધા જે નેતાઓ છે કે એમના મંત્રીપદ કપાઈ શકે તેની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે અને આમની જગ્યાએ કોઈ અન્ય ચહેરાઓને ફરીથી ભારતીય જનતા પાર્ટી મોકો આપશે. જોકે એ મોકો કોને આપે છે એ જોવા ઉપર સૌની નજર તો રહેલી જ છે. એટલે ક્યાંક એવી વાતો થઈ રહી છે કે જે રીતે ક્ષત્રિય આંદોલન થયું કે એની અસર જો કે ભાજપને એટલી બધી તો નથી જ પડી, પરંતુ ક્યાંક એને હટાવવા માટે, ક્યાંક એને ક્યાંક ડામવા માટે કે ક્ષત્રિય આંદોલન જેવું કોઈ બીજું આંદોલન ઊભું ન થાય એના માટે ક્યાંક ભાજપ ફરીથી કોઈ ક્ષત્રિય આંદોલનના અસરકારક જે ફેક્ટરો છે એના કારણે ક્યાંક ક્ષત્રિય આગેવાનોને ક્યાંક મોકો મળે તેની પણ સંભાવના રહેલી છે. અને વાત કરીએ બનાસકાંઠાની બેઠક કે જે કોંગ્રેસના ફાળે ગઈ છે તો એના કારણે ક્યાંક ઠાકોર સમાજમાંથી ફરીથી ક્યાંક મોકો મળે ભારતીય જનતા પાર્ટીમાં તેની પણ ચર્ચાઓ જોર પકડ્યું છે. એટલે આની સાથે ક્યાંક અલ્પેશ ઠાકોર, શંકરભાઈ ચૌધરી આવા જે અમુક જે દિગ્ગજ નેતાઓ છે એમને મોકો મળે તેની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. કેમ કે ગયા ઘણા સમયથી તેઓ ક્યાંક મંત્રીપદની આશાઓ રાખીને બેઠા છે અને ઘણા બધા એવા નેતાઓ પણ છે કે જે મંત્રીને લાયક પણ છે અને એમના પાછળ આખું પીઠબળ રહેલું છે, પરંતુ ભાજપ એમને મંત્રીપદ આપતી નથી. એટલે દર વખતે જ્યારે મંત્રીપદ નથી આપતા તો એની અસર ક્યાંક નેગેટિવ રીતે ન જોવા મળે એના કારણે આ વખતના મંત્રીમંડળમાં ક્યાંક આ બધા નેતાઓને મોકો મળે તેની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. તમને શું લાગે છે કયા નેતાઓને મંત્રીપદ મળશે એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો અને આવા જ વિડીયોને જોતા રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોતા રહો સચેત વિજય.